વર્ષ 2018માં પાંડેસરામાં માતા પુત્રી પર બળાત્કાર ગુજાર્યા બાદ તેઓની ઘાતકી હત્યા કરનારા નરાધમ અને તેને મદદ કરનારને કોર્ટે શુક્રવારે દોષિત જાહેર કર્યા છે અને ત્યારબાદ આજે શનિવારે સજા સંભળાવવાની હોય આરોપીઓને કોર્ટમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓના મોઢા પર કોઈ જ અફસોસ જોવા મળ્યો ન હતો. વર્ષ 2018ના એપ્રિલ મહિનામાં માતાને પુત્રીની બળાત્કાર બાદ હત્યા કરી ફેંકી દેવાયેલી લાશ મળી આવી હતી, જે મામલે સુરત પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. બાળકી અને તેની માતાની ઓળખ કરવાની સાથે આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચોમેર પ્રયાસો પણ કર્યા હતા અને આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આખા ગુનાનો ભેદ ઉકેલાયો હતો. 4 દિવસના ગાળામાં માતા અને તેની પુત્રીના બળાત્કાર કરી ઝાડીઓમાં તેની ફેંકી દેવેલી મૃતદેહ મળી આવ્યા હતા, જેને લઈને પોલીસે સ્થાનિક વિસ્તારના સીસીટીવી સહિતની તપાસ કરી આરોપી હર્ષ સહાય રામરાજ ગુર્જર અને તેની મદદગારી કરનારા હરિઓમ ગુર્જરને ઝડપી પાડ્યા છે. આરોપીઓમાં હર્ષે મહિલાને 35,000માં ખરીદી હતી અને ત્યારબાદ પાંડેસરામાં રાખી હતી. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં હર્ષ સહાયે મહિલાની હત્યા કરી લાશ ફેંકી દીધી હતી અને ત્યારબાદ બાળકી પર પણ નરાધમી બળાત્કાર ગુજારી હત્યા કરી લાશ ફેંકી દીધી હોવાની કબૂલાત કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના આરોપીઓ હરસહાય ગુજ્જર અને હરિઓમ બુદ્ધાને તકસીરવાન ઠરાવ્યા છે અને આરોપીઓએ જે સેક્શનો પ્રમાણેનો ગુનો કર્યો હતો તેના અનુસંધાને આરોપીઓને કેટલી સજા કરવામાં આવે એ સજાના મુદ્દે આજે નામદાર કોર્ટે બંને પક્ષોની રજૂઆતને સાંભળી છે. બચાવ પક્ષ તરફથી એવી રજૂઆત કરવામાં આવી હતી કે આરોપી એ યુવાન વયના છે, તેની પત્ની છે અને બાળક છે, જેથી તેને ઓછામાં ઓછી સજા થવી જોઈએ. સામે પક્ષે એટલે પ્રોસિક્યુશન તરફથી અમોએ એવી રજૂઆત કરી હતી કે એક તો ભોગ બનનાર અને તેની માતાને આરોપી પોતે જ લઈ આવી અને પોતાના કોન્ટ્રાક્ટની અંદર મજૂર તરીકે કામગીરી કરાવતા હતા, એટલે બંને ભોગ બનનારના એકમાત્ર આશ્રયદાતા આરોપી હતા. તેમ છતાં એ આરોપીએ બંને વ્યક્તિઓના મૃત્યુ નિપજાવ્યા છે અને તેની ડેડ બોડીને ડિસ્ટ્રોય કરી દેવામાં આવી હતી. બીજો મહત્વનો મુદ્દો એ હતો કે ભોગ બનનારની નજર સમક્ષ ગાડીમાં એની માતાને મારી નાખી અને એની ડેડ બોડી ફેંકી દેવામાં આવી.
તેમ છતાં એની ભોગ બનનાર એના માટે કોઈને કોઈ કમ્પ્લેન કરી શકી નહીં. 10 દિવસ સુધી ભોગ બનનારને પોતાના ઘરે રાખી, ત્યારબાદ તેની સાથે સેક્સ્યુઅલ એસોલ્ટને બાદ લગભગ 78 ઇન્જરી એના બોડી પર કરવામાં આવી અને લાશના ફોટોગ્રાફ જોતા એના આંખમાંથી આંસુ સુકાઈ ગયેલા હતા.
તો કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે આરોપીઓને શુક્રવારે કસૂરવાર ઠેરાવ્યા હતા અને આજે શનિવારે આરોપીઓને સજા સંભળાવવાનો હોય કોર્ટમાં બંદોબસ્ત પણ વચ્ચે લેવામાં આવ્યા છે, જે આરોપીઓના મોઢા પર પણ અફસોસ પણ જોવા મળ્યો ન હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.